અરે ભૂપતભાઈ, તમે તો આ વેલા કાં આવી ગયા? તમે કીધું તો ઘણા દી પછી આવે.
અરે બેન, એમાં એવું થયું ને, હું જાત્રાએ જવા નીકળ્યો પણ રસ્તામાં થોડીક તબિયત ખરાબ થઈ ગઈ તો પાછો આવતો રહ્યો.
લે, પણ દવાખાનું હોય કે નહીં આજુબાજુ, ત્યાં બતાવી ન દેવાય? આ આટલો રૂપિયો ખર્ચીને તમે માંડ જાત્રાએ ગયા અને તરત પાછું આવી જવું પડ્યું તમારે.
અરે બેન, દવાખાના હોય પણ મને એવું લાગ્યું કે દવાખાને હું એકલો જાઉં અને સારવાર કોણ કરે, એ કરતા ઠેકાણા પાછો આવી જાવ ને તો ઉપાધિ નહીં, એટલે હું આવતો રહ્યો.
એ તો સારું થયું કે તમે આવી ગયા. માનો કે રસ્તામાં વધારે તબિયત ખરાબ થઈ હોત તો ન ઘરના ન ઘાટના, ન હોસ્પિટલના ને ન ઘરના, એવા થઈ જાત કે નહીં? આવું હોય ને ત્યારે આજુબાજુ દવાખાનું ગોતી લેવાય.
વાત સાચી છે. એમ તો પછી મેં એની બાજુમાં દવા લઈ લીધી હતી, પણ દવા લીધા પછી થોડીક રાહત હતી, એટલે મેં કીધું થોડીક રાહત છે ને ત્યાં ઘર ભેગો થાવ, આગળ નહીં જાવ.
હા, એ વાત એ હાચી. તો હવે કેમ લાગે છે તબિયત? હારી છે?
સારું છે હો.
હા.
પણ આ તમે અહીંયા એકલા એકલા તમે કહો છો કામ કરું છું, તો તમારા છોકરા અને વહુ?
આ જો છોકરો એ હામો દેખાય અને વહુ છે ને ઘરે છે, એની તબિયત બહુ ખરાબ છે.
હા ભાઈ, શરીર છે તો હાજુ માંદું તો થવાનું છે, પણ મેન વાત ભારતીબેન, હું જે રૂપિયા તમારી પાસે મૂકીને ગયો હતો ને એ લેવા આવ્યો છું.
હા ભૂપતભાઈ, તમારા રૂપિયા તો અમારી પાસે છે જ તે, પણ છે ને મારી વહુની તબિયત અચાનક એટલી ખરાબ થઈ ગઈ કે મારે એને અહીંના કોઈ ડાક્ટરે હા ન પાડી, તો એને શહેરમાં લઈ જવી પડી. અને શહેરમાં લઈ ગયા ને ત્યાં એને દાખલ કરવી પડી. અને તમને તો ખબર છે શહેરના દવાખાનાના રૂપિયા કેટલા થાય. આ તમારા 20,000 તો ક્યાંના ક્યાં વહી ગયા, એ દવામાં દાખલ કરવામાં જ વયા ગયા. પણ છે ને તમે ઉપાધિ કરતા નહીં હો, દઈ દઈશ.
એ વાત તમારી સાચી, દઈ દે, પણ મારે અત્યારે જરૂર છે તો મારે શું કરવું?
થોડાક દી ખમી જાવ ને. બાકી જો તમારો રૂપિયો તો છે ને એને મેં હાચવીને રાખ્યો હતો, પણ આ કંઈક કુદરતની સામે આપણે બધાય લાસાર છીએ. મને થોડી ખબર હતી કે મારી વહુની તબિયત ખરાબ થઈ જાય ને મારે લઈ જાવી પડે. અને તોય તે આ ઓલા લવજીભાઈને દવાખાને લઈ ગયા હતા, તો એને ના પાડી, એ કે અહીંયા નહીં, સિટીમાં જ લઈ જવું પડશે. તો જો મારો દીકરો છે ને રાતો રાત ગયો, મને કે બા પૈસા, તો મને અચાનક યાદ આવ્યું, બધા ભૂપતભાઈ મૂકી ગયા છે અને હમણાં કપાસનો તો હિસાબ થઈ જાય એટલે હું એને આપી દે ને, હજી તો થોડાક દી પછી આવવાના છે, એમ કરીને મેં એ રૂપિયા એમાં વાપર્યા છે.
મને તો એમ હતું કે તમને હું રૂપિયા આપું ને એટલે મારા રૂપિયા હોનાની ભીતમાં છે કે હું જઈને ઊભો રહીશ ને એટલે તરત મને આપી દે, એટલે તો હું તમારી પાસે મૂકીને ગયો હતો.
હાચી વાત છે ભૂપતભાઈ. ઈ મને કયો, આ તમે પહેલી વાર મૂકી ગયા છો? આગળ ઈ કેટલી વાર મૂકી ગયા? અને જેવા આવ્યા તમે તો તમને પૈસા દઈ જ દીધા હતા ને, પણ ખબર હતી કે આ વખતે કુદરત અમારી હારે નહીં હોય. આ તમે હું ગયા ને અહીંયા તો માંદગીએ તો અમને લઈ નાખ્યા બસ.
વાત સાચી છે, પણ મારે હાલ જરૂર હતી અને તમારી તકલીફ હું સમજુ છું, પણ હવે મારી તકલીફ મારે કેમ દૂર કરવી એ વિચારું છું.
હવે એક કામ, એ આ કપા થઈ જ ગયો છે, જો એનો હિસાબ થઈ જાય ને 15 દિવસે તો પૈસા આવી જ જાય. સીધા આવે ને એટલે મારા છોકરાને કહીશ કે જા ભૂપતભાઈને આપી આવ.
કપાસનો હિસાબ તમારો ઠીક છે. હવે તમારે તો આમેય વાંધો નથી, જો ને તલે બહુ સારા છે ને ફાલે સારો છે, જો આમાંય તમારો ભાવ આવી જાય ને તો દવાખાનાનો બધો ખર્ચ નીકળી જાય.
હા, એ નીકળી જાય. અરે તમને જોતા હશે ને તોય હું ઉછીના દે, પણ અત્યારે જરા હાથ ભીમાં છે.
ના બેન, મારે તો વધારે નથી જોતા, મારા છે એટલે આપો તો સારું, અત્યારે જરૂર હતી એવું છે.
હા, શું કહું ને ભૂપતભાઈ, એ આપણે બે કેટલા જૂના પાડોશી છીએ, તમને ખબર, વર્ષોથી હારે છીએ. આ મારે ક્યાંક જરૂર હોય ને જાવ તો હું તમને મારી જોખમ દેતી જાઉં, તમે જાઓ તો મને દેતા જાઓ. કોઈ દી આપણે કાંઈ થયું પણ કોણ જાણે કેમ આ વખતે છે ને મારે બહુ ઉપાધિ થઈ ગઈ. અને હસી એ જો એ જીગુન પાછું બતાવવા જવાનું જ છે. અત્યારે અમે ભીમાં છીએ કે હજી ઓલા કપાના પૈસા આવ્યા નથી, ઓલો કે કે હજી હિસાબ તો કર્યો છે પણ 15 દી આવશે, ત્યાં સુધી કઈ જીગુન બેહાડી થોડી રખાય, એ તો દવાખાને લઈ જ જવી પડે.
સારું, હું તો આ જાત્રાએથી પાછો આવ્યો ને સીધો વાડીએ આંટો મારવા આવ્યો. પછી મને સાંભળી ગયું કે આપણે એક જ શેઠે વાડી છે, હાલ ને ભારતીબેન પાસે ખાતો જાવ, રૂપિયા હોય તો લેતો જાવ.
હા, અરે તમે આવ્યા ને શું રૂપિયા નથી થયા.
સારું, બીજું હું
તમે ઉપાધિ ન કરતા હો, થઈ જાય. હવે થોડાક દી તમે થોભી જાઓ બસ.
જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ. હે ભગવાન, આ રૂપિયા એવી વસ્તુ છે ને એ સંબંધ સુધારે ખરા ને બગાડે ખરા. આ ક્યાં મારે આ ભીગું માંદી પડીને મારે બધાય પૈસા વપરાઈ ગયા. બાકી ભૂપતભાઈ જેવો માણા નહીં બિચારા, તો જો જતા રહ્યા.
હાશ, એ રામ, આજ તો પાણી એ લાવવાનું રહી ગયું ને એવો સોસ પડે કે ગરમી કે મારું કામ. હે રામ, ઘડીક કોરો ખાવ ને પછી કામે લાગુ.
બા, અહીંયા શું કરો છો તમે?
અરે બટા જો ને, થાકી ગઈ હતી, એમાં જો ને આજે હું પાણી લાવવાનું ભૂલી ગઈ અને એવો સોસ પડે છે ક્યાંય રહેવાતું નથી અને આ માથે તડકો.
બા, આ પાણી ઓરડીમાં છે ને મેં ગોળો ભર્યો જ છે, સવારે કુવામાંથી ગોળો ભર્યો વીસળી હરખો કરીને.
અને ઈ જ કહું છું, લાવવાનું રહી ગયું ઉતાવળે ઉતાવળે.
હા તો કાંઈ વાંધો નહીં, તમારે પીવું હોય ને ત્યારે કહેજો, હું ભરી દઉં.
હમણાં નહીં, હવે ઘડીક બેહું, પોરો ખાવ પછી.
હા
પણ બેટા, ઓલા કપાનો કાંઈ હિસાબ બિસાબ આવ્યો કે હજી ન આવ્યો?
બા, કપાનો હિસાબ તો આવ્યો પણ
આવી ગયો તો પછી ઓલા ભૂપતભાઈ ને દઈ આવ ને બટા, એટલે એક હિસાબ ઈ પતે.
બા હિસાબ તો આવ્યો પણ આ ભૂપત કાકાને દેવાય ને એમ નથી, કારણ કે હજી મારે મેડિકલનું બિલ ચૂકવવાનું બાકી છે અને જીગુને દવાખાને બતાવવા જવું પડે એમ છે.
કા? પણ બેટા તું તો કહેતો હતો ને કે 1270 નો ભાવ પડ્યો છે અને કપા હારો છે આપણો, તો પછી એટલા પૈસા નહીં થાય કે ભૂપતભાઈ ને દઈ શકે?
હા, એમાં એવું છે, હિસાબ છે ને હંધોય ન આવ્યો, અડધો આવ્યો છે, તો અડધામાંથી તો હું એને કેમ દઉં? એને દે તો પછી મારે આ મેડિકલનું બિલ ચૂકવવાનું ને જીગુને દવાખાને બતાવવા જવાનું રહી જાય, એટલે એ તો પહેલા કરવું પડશે ને બા.
પણ હું એમ કહું, આ જીગુને તારે દવાખાને બતાવવા જવું પડે તો દર વખતે પૈસા દેવા પડે. પહેલી વાર તું ગયો ત્યારે કેટલા બધા રૂપિયા દીધા હતા, તો પાછું દર વખતે જાય દેવા જ પડે.
બા, આ દવાખાનું છે, આ થોડું આપણા ગામમાંથી દવા લે છે તે ઓળખાણ હોય તો એકવાર લે ને એકવાર ન લે. અહીંયા છે ને ગામડામાં એ હંધું હાલે કે દવા લેવા જઈને બીજી વાર ખાલી બતાવવા જઈને તો પૈસા ન મળે. ત્યાં તો શહેરમાં મોટી મોટી હોસ્પિટલ હોય, ત્યાં થોડા આપણા કોઈ હગાવાલા હોય તે આપણને બાકી રાખે કે થોડા ઘણા ઓછા લે, એવું ન ત્યાં હોય બા.
પણ તું છે ને હાવ થોડો ઓછીનો છે. હું એમ કહું, આ જીગુને લઈને તું દવાખાને ગયો, બતાવ્યું, એની દવાઈ ચાલુ છે, હવે બીજી વાર જવાનું હોય તો તું એટલું ડાક્ટરને ન કહી હક કે અમે તો ગામડે રહી છીએ, અમારી પાસે પૈસા નથી, હજી અમારે પાકની ઉપજ નથી આવી, તો તમે થોડીક અમારા માટે દયા કરો. તો એ તો કોઈ પણ માણા કરે, માણામાં માણસાઈ ન હોય બટા.
બા, એ હંધુય છે ને ત્યાં નો હાલે.
ત્યાં તો એવી રીતે બધા એવું કરવા બે ને તો બધા એવા જ હોય, નાના માણસો જ હોય. ત્યાં આપણે એને એમ થોડું કહેવાય કે ભાઈ અમારે કપા વેચાણો નથી એટલે પૈસા આવ્યા નથી, તમે હમણાં પૈસા નો માગો. ત્યાં એવું કાંઈ ન હાલે. ત્યાં તો છે ને એક એક ડગલે ને પગલે રૂપિયા મૂકવા પડે ત્યારે હંધાય કામ થાય, તમને ખબર છે. અને ત્યાં છે ને એ લોકોને આમ કાંઈ લાગણી જેવું ન હોય. હવે કાંઈ બધા થોડા હરખા હોય કે આપણે આપણી વેદના કે એ બધા સમજી જાય, એવું ન હોય, કારણ કે એની ઉપર તેનું ઘર હાલતું હોય. બા,
એ બધુંય હાચું. એ આટલા બધા આવતા હોય એ બધાય પાસેથી તો એ પૈસા લેતા જ હોય, અને આપણો વેજ હોય ને એને ખબર ન પડે કે આ બિચારા ગરીબ જ લાગે છે, એની પાસે નહીં હોય તો જ ઈ કહેતા હોય. અને હા,
હું તમને કહેતો હતો કે તમારે હાટુ દવા લેતો આવું, પણ ના પાડે.
એ ઓલો અરડુસો છે ને એનો રસ પીવું છું, 2-3 દીમાં મટી જાય. પણ હું એમ કહું કે આ સિટીમાં છે ને તું ડાક્ટરને ખાલી એટલું કે ને કે હવે બીજી વાર આવે ને ત્યારે તમારા બધાય પૈસા ચૂકવી દે, પણ આ વખતે નથી તો મારી બાઈને જોઈ આપો, તો એ ન જોઈ દે.
એ બા, તમે કેવી વાત કરો છો? આ તમારો જમાનો અલગ હતો અને આ જમાનો અલગ છે. અહીંયા છે ને કોઈને લાગણી હારે કાંઈ લેવા દેવા નહીં, સમજાણું? અહીંયા તો બધા છે ને પૈસાના ભૂખ્યા હોય. હા, આપણે કાંઈ આપણી એની વ્યથા કહીએ ને આપણી વાત માની જાય એવું કાંઈ નથી ભાઈ. તો પહેલાના જમાનામાં એવું હતું કે કોઈ વેદ પાસે તમે જાઓ ને તો સંબંધને ખાતર પૈસા ન લે, તમને એમને દવા કરી દે. અને અત્યારે તો છે ને બા, કોઈને કોઈની પડી નહીં. એ ઘરના હોય તો નથી તો પારકા થોડું આપણું ધ્યાન રાખે બા. હે
એ વાત તો હાચી, પણ હું એમ કહું હજી આપણે અહીંયા માણસાઈ નથી ગઈ. આ જો ઓલી બાજુમાં ગંગાબેન રહે છે, તો રોજ એને ત્યાં હું સાસ લેવા જાઉં છું, પણ એ સાઈનો એક રૂપિયો લેતી નથી. નહીં તો કાંઈ એને કાંઈ એમને એમ થતી હોય તો જો એને માણસાઈ કહેવાય. અને એ હજી છે ને આ ગામડે છે, પણ શહેરમાં નથી હો.
બા, એટલે જ તો કીધું છે ને કે ગામડું એ ગામડું ને શહેર એ શહેર. અહીંયા તમને હંધુય મળે, દૂધ મળે, ચાય મળે, દહીં મળે.
હા
અરે આ ગાય કે ભેં વિયાણી હોય ને તો બળી બનાવે ને તોય તમને એમને આપે. એ શું કામ?
હા, દે છે ને.
એ બધી માણસાય. આ માધા કાકા છે, આપણે વાડી પર આંટો મારવા નીકળ્યા હોય, બકાલાની થેલી ભરી દે ને, હે શહેરમાં જઈને કોઈકને કહેજો કે 5 રીંગણા આપો તો કોઈ નો આપે બા, બધા રૂપિયા.
5 રીંગણાની ક્યાં કરસ તું? આ ઓલી આપડી કડવી ફઈ છે ને, એન દીકરો ને વહુ સિટીમાં જ છે, એ લીમડો લઈને બે તીરખી લીમડો એનાય 2 રૂપિયા માગે, બોલ.
હજી જ વાંધો છે ને અહીંયા આપણે આખો લીમડો ઊભો છે, આખું ગામ લઈ જાય છે ને આપણે ઘેરથી.
હા લે, હા, નોંધ મગાય ને,
તો આપણે માગીએ કોઈ પૈસા? એટલે તો કીધું છે ને
એ ભગવાનનું દીધું છે ને વાપરવાનું છે, તો એમાં ક્યાં પૈસા લેવાના હોય?
પણ છે ને તું ઉપાધિ કરમાં, અને છે ને ભૂપતભાઈ મને મળે ને તો હું એને સમજાવાય કે થોડાક દી થોભી જાવ ને, અમારે કપાનો હિસાબ આવે એટલે પેલા તમને જ દેવાના છે, અમારે કાંઈ ઘરમાં વાપરવાનું નથી. હો ને?
હા તો બા એ સારું બા, તમે જો વાત કરો ને તો સારું, ને સમજી જાય ને તો સારું. તો મારે શું છે આ દોડધામ કરવી ને એક તો મારે જીગુની ઉપાધિ, ઉપરથી હરખા પૈસા ટાણે બધા હારે આવે નહીં, કટકે કટકે આવે એમ બધા વપરાઈ જાય.
ઈ ભૂપતભાઈ તો છે ને હોનાનું માણસ છે, આવલો એનો દીકરો અને એની વહુ છે ને ઈ કજાત છે, બાકી તું છે ને ઉપાધિ કરતો નહીં.
હા બા.
હવે ભૂપતભાઈ ત્યાં જઈ આવે અને કાંઈ એને બોલાવીને ચા પાણી પીવડાવીને શાંતિથી વાત કરી દઈશ.
હા હવે તમે બેહો, તમારે પાણી પીવું તો ભરતો વાળીએથી હું લેતો આવું લ્યો.
હા જા ને. હા જા, બેઠી છું અહીં હો.
હા હા બેહો, હું લ્યો ઓડીએ છે, હું લેતો આવું.
એ હા. રે રામ, આ 20,000 રૂપિયા હું વાપર્યા તો મંડાણા છે, પણ અમારા ઉપર હદ વટાવી દીધી છે. કોઈને સમજવું નથી કે ભાઈ અમે નથી ભાગી જવાના તમારા રૂપિયા લઈને.